જામનગર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક મોટી ચોરીનો બનાવ બન્યો છે અને જે ફરિયાદી સિરીઝ જે છે એ રમેશભાઈ ભગવાનજીભાઈ કુંડલિયા અને આનો જે મેઇન બિઝનેસ છે એ શિવમ પેટ્રોલ પંપ છે અને પેટ્રોલ પંપને કારણે એ પોતાના ઘરે જે પેટ્રોલ પંપ ઉપર જે નગદીના જે પૈસા આવે છે એ પોતાના ઘરે લઈને આવે તો જે અને ઘરે અગિયાર લાખ રૂપિયાની ચોરીનો એક બનાવ બન્યો છે તો આ બનાવ પછી જ્યારે અમને ખબર પડી તો અમારી જે લોકલ જે ક્રાઇમ બ્રાન્ચ છે એલસીબી તો એલસીબી પીઆઈ જે લગાડ્યા અને આને સાથે જે પીએસઆઈ મોરી અને બીજા જે એલસીબીના કર્મચારીઓ છે એ સાથે મળીને અને બધા આ જે વસ્તુ છે આ ઉપર તપાસ શરૂ કરી તો તપાસ શરૂ કર્યા પછી આનો જે અમે જે આગે ટેકનિકલ રીતે જે તપાસથી ને બધા અમે એવિડન્સ મળ્યા આ પછી અમે લોકો જે આગળ વધવાથી જે મુખ્ય ચોરી કરતા છે એ અત્યારે પકડાઈ ગયેલ છે અને જે આખો મુદ્દામાલ છે આ પણ પોલીસ લગભગ ઇગયાર લાખ રૂપિયાના આસપાસ પોલીસ રિકવર પણ કરી લીધા છે અને આનો જે મુખ્ય આરોપી છે એ લખમણભાઈ માડણભાઈ અસવાર આની ઉંમર લગભગ છત્રીસ વર્ષના આસપાસ છે અને જામ કમાળિયાના નિવાસી છે આ એ જે લખમણભાઈ માંડણભાઈ જે અશ્વા છે એ આના ઘરે પહેલા એ જે નોકરને નોકર કામ કરતા હતા અને આને બધી વસ્તુની ખબર હતી કે કઈ રીતે આને ઘરે પૈસા આવે છે અને ક્યાં પૈસા રાખે છે આની જે ગુનો કરવાની જે મોડસ ઓપરેન્ડી હતી આ એવી રીતે હતી કે અત્યારે આ ઘરના નોકરના રૂપમાં કામ છોડી દીધું પણ આને સંપર્કમાં હતા અને આને વિશ્વાસમાં હતા તો ક્યારેય કોઈ સેટરડે સન્ડે હોય તો આને એવું ખબર પડે કે એ લોકો બહાર જવાના છે તો એ આને ઘરે આવતા હતા અને ઘરે આવીને લોકોથી મળતા અને પછી નીકળી જતા પણ આને ખબર હતી કે કઈ જગ્યાએ લોકો પૈસા મૂકે છે કઈ જગ્યાએ બધી જે ચાબી કી આની જે મૂકેલી રાખેલી હોય છે અને કઈ ખીડકીથી આપણે અંદર ઘૂસી શકીએ તો આ રીતે એ જે ઘરની જે એક સ્લાઇડિંગ ડોર હતો આ ડોરથી એ ઘરના અંદર ઘૂસતા હતા અને ઘરના અંદર ઘૂસીને અને જે બધી કી ચાબી અને ખબર હતી તો એ જે કબાડ હતા આ કબાડમાંથી અગિયાર લાખ રૂપિયા

ચોરી ના ગુના છે જો આઈપીસી ના આ સમયના ચારસો ચોવન ત્રીનસો અસ્સી બે ગુના છે અને એ જૂના ચોરી કરવાની તેઓ ધરાવે છે